જય_ખુંખારમાં મેલડી. આ 5 વાતનો અમલ કરી લો તો તમારું જીવન ધન્ય થઈ જશે. તે વાત ઉપર ખુંખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ 2માં જોશું. જય_ખુંખારમાં મેલડી.
નોકરી ધંધો જે તે કરતા હોય તો એમાં ઈમાનદારી રાખજો, રાખજો ને. આ ગયા પ્રવચનમાં કીધું તું ને, પછી કે જમાનો એવો છે, બે નંબરિયું કરી લેવા દો, ચીટિંગ કરી લેવા દો, બેમાની કરી લેવા દો, શેઠિયાને ખબર નહીં, ચોરી કરી લેવા દો. શેઠિયો નહીં જોડતો હોય પણ શેઠિયાની કુળદેવી કે એનો ભગવાન જોડતો હશે, જોણે કે નહીં? આ તમે કોઈ ધંધો કરતા હોય, કોઈ નોકરી કરતા હોય તો નોકરી પર કદાચ શેઠિયાને ખબર ના હોય અને કોઈ દીકરો એવું કે લાવ કોઈ નહીં જોતું, ખીચામાં ઘાલ દઉં, ભલે કેમેરાની સીસીટીવી કેમેરાથી બચી જશો, પણ એ શેઠિયાનું જે તે આરાધ્ય દેવ, એ શેઠિયો જે દેવને માનતો હશે, હનુમાનજીને માનતો હોય, શંકરને માનતો હોય કે કુળદેવીને માનતો હોય, એ જે તે એનું દેવ હશે ને, એના સીસીટીવી કેમેરામાં તમે કેદ થઈ જશો, થઈ જશો ને, થઈ જવાય ને. જેમ કે માતા તો ભગવાન તો 24 કલાક હાજરા હજુર જ છે. તમારે એવું નહીં માનો કોઈ નહીં જોતું, 24 કલાક કેમેરો છે બધા ઉપર. હવે તમે આવા પૈસા ચોરીના, બેઈમાનીના, ચીટિંગના પૈસા ઘેર લઈને જાઓ અને ઘેર ભોણું બનાવો અને તમારી માતાજીને ધરાવો, તમારી ચામુંડ માતા નાહી જાય. લુચ્ચા તાર ખાવું હોય ખા, આવું ચોરીનું હું ના ખાઉં. ખાય ખાય ના ખાય, ના ખાય ને, એને પહોંચે પહોંચે ના પહોંચે ને. હા, તો એટલે આપણે સુધરી જવું. જે તે ભગવાન માતાજીની કૃપાથી મહેનતથી જે તે મળતું હોય એમાં સંતોષ. ભલે થોડી તકલીફ પડે ને, હું માનું છું થોડી તકલીફ પડે ને તોય મારા ભરોસે છે ને થોડું વેઠી લેજો, થોડું વેઠી લેજો, થોડું વેઠી લેજો. જો એવા અજવાળા કરીશ અને એવા સુખના દાડા બતાવીશ ને કે તમે છે ને ગોડા તમારી કુળદેવીને ભૂલી જશો, એટલી વાર મને માતાને યાદ રાખશો. ચમ કે આજે શું કે છે લોકો, માતાજીના પારે દાન કરે, મોટા મોટા નિવેદ કરે, હોનાના છત્તર ચડાવે અને જાત જાતના. કદાચ તમે જોવો છો આજના જમાનામાં કે ફલાણા ભાઈએ માતાજીના નામે 1 કરોડ રૂપિયા લખાયા.
તેવા કોકના નેહાકાના ચીટિંગ કરીને ચોરી કરીને અહીં 1 કરોડ રૂપિયા લખાવે ને અને એનું મંદિર જો હું બનાવું ને તે મારા મંદિરના ઘુમ્મટ ઉપર કડિયો બેસી જાય. આ સત રે, આજ મંદિર નહીં પણ સત જો, પણ એ હોનાનું મંદિર બની જાય, પણ એ હું માતા ના રહું બનાવું તો તમારા ઘેર તમારી માં ભલે એક નોના અમથા ગોખલામાં બેઠી છે, પણ એ જાગતી જ્યોત છે. આ વાત ફરી કીધી, બરોબર? તો એને ભોણું ધરાવવાનું હોય, એને કોઈ પણ વ્યવહાર કરવાનો હોય, એને લાડ એનું બનવાનું હોય, તો આ ચીટિંગ છોડી દેવી, બેમાની છોડી દેવી. છોડી દેશો ને? તમે એક ઈચ્છા કરો ને મારી બહુ ભુવા કર્યા, હવે ભુવા મેલ દેવા, મેલવાડી ભૂલાડ દઈશ ભુવા. આ પાલન ખાલી છે ને ટ્રાય કરવા, ટ્રાય કોઈ એવું કહેતું હોય ને કે મારી આ કરીએ તો અમને લાભ થશે, આ તો ટ્રાય કરવા ખાલી 6 મહિના પાડી જુઓ, ટ્રાય કરવા. અને ટ્રાય કરવા કરવામાં છે ને તમને એવી લગ્ની લાગી જશે ને કે માતા વગર ચાલશે નહીં. તમે જે વસ્તુની ઈચ્છા કરતા એ બધું હોમેથી આવશે. આવશે કે નહીં? હજુ અનુભવ નહીં એટલે હા પાડો છો, અનુભવ થશે ત્યાં ખબર પડશે, બરોબર? એટલે દરેક દીકરા દીકરીઓ બધાય તમારા જીવનમાં ઈમાનદારી જાળવી. કોકના કદાચ 200 રૂપિયા વધારે આવી જાય ને, લાઈન ચાલશે, હાલ લેવાના. શી ખબર માતા જ પરીક્ષા કરે તમારી, શી ખબર હું મેલડી તમારી પરીક્ષા કરું છું? જેમ કે મેં તમને ભણાયું, મેં તમને આ પાઠ શીખવાડ્યો, મેં આ અભ્યાસ કરાયો, મેં આ વિષય ભણાયો, અને એ વિષય ભણાવવા માટે જે સાહેબ ભણાવે ને એ જ સાહેબ પરીક્ષા કરે, તો એ પરીક્ષા કરવા હું મેલડી જ આવી તો 200 રૂપિયા મેં જ વધારે આલ્યા તો, અને પછી એ ટાઈમે કદાચ લાઈન ચાલશે કોઈ નહીં જોતું, એ દાડે હું મેલડી કહું ખટ તારું કામ નહીં. <laughs> એ તો ઈમાનદારી હોય ને જેના, એને મારા જેવી મેલડી સંગ કરે, નહીં તો એવા નુગરા માણસો ના મળે. હું તો માતાની કૃપા નહીં, માતા પ્રાપ્ત કરવાનો રસ્તો બતાવું છું. આ મારી જોડે બધું માગો છો તો મને જ માગી લો, શું ના મળે? શું ના મળે કહો? હું મારી જોડે બધું માગી શકતા હોય, બધું પૂરું થતું હોય તો મને જ માગી લો તો. એટલે મને ઘેર બેહાડવાની વાત નહીં કે મને તમારા ઘેર બેહાડજો, મારા જેવી માતા તમારા ઘેર છે, બરોબર? એટલે આ જાળવી રાખજો. રાડો પાડી પાડીને કહું મારા દીકરાનો અવાજ બેસી જાય છો. મારી વાત આ લાખો માણસોમાંથી કદાચ 1000 લોકોએ જો પાલન કર્યું અને એ સુખી થયા ને, એટલે આ મારું બોલેલું સફળ થઈ ગયું.
મારી આ કરેલી સેવા ભગવાનના દરબાર સુધી લખાઈ છે, થાય કે નહીં? હું એટલે બોલું છું, નકર મને શોખ થતો. હવે બીજી રહી વાત, એ તો પાલન રાખજો તો તમારી કુળદેવના વાલા બનશો. બીજી ગયા રવિવાર વાત કરી હતી કે ભલે ફેશનનો જમાનો રહ્યો, પણ તમારા પહેરવા ઓઢવામાં થોડી મર્યાદા રાખવી. પછી પેલા આજના ફેશન વાળા પેન્ટ ફાટલા ના પહેરતા, નકર માતા કહે છે કે હારો આ તો જોકર જેવો લાગે. સુધરવું પડે ને. ચાર બટન ખુલ્લા રાખીને દેવી શક્તિ ભગવાનની આગળ જવાય, ચશ્મા પહેરીને દેવી શક્તિ ભગવાનની આગળ જવાય. અને દીકરીઓ મર્યાદા રાખી અને પછી મંદિરમાં જઈએ કશ. પણ આજ તો જમાનો હવે શું કહું, દુપટ્ટો તો હોય જ નહીં. અને એ હનુમાનજીના મંદિરમાં જશે, એ હનુમાનજી પાસે હનુમાન ચાલીસા કરશે, એના તો શરમ ના આવે, પણ હનુમાનજી મંદિર છોડીને જતા રહે કે દીકરી હું બાલ બ્રહ્મચારી છું, તને ફોન પડે છે? પણ હનુમાનજી કહે છે કે હવે શું કહું આજનો જમાનો. એટલે હનુમાનજી ઘડીક મંદિર છોડીને જતા રહ્યા બહાર. લે તું તાર પથ્થર જોર વાતો કર, હનુમાન ચાલીસા ગા. બને કે નહીં આવું? પણ આપણે મર્યાદા જ્યાં હોય, નમ્રતાથી એકદમ પવિત્ર ભાવ લઈ તો ભગવાન કે માતાજી તમને આવકારે, સ્વાગત કરે. પણ આ તો તમે એવા કપડાં પહેરીને જ્યાં હોય, ચાર બટન ખુલ્લા રાખીને જ્યાં હોય, તો હનુમાનજી છે ને દીકરીઓને તો કદાચ નહીં નડે, પણ તમને કદાચ 100% મારશે. સોની મોની ચાર બટન ખુલ્લા રાખીને આવે છે. બને કે નહીં આવું? અરે દેવ જાગતા જ છે. મને તો મારા ભગવાને જો એવું હાલ દે ને તો આમ હાલ તમને પિક્ચર બતાવું કે આર્યા હનુમાનજી, આર્યા રામ, બોલ. પણ એ દ્રષ્ટિ જોઈએ, એના માટે દિવ્ય દ્રષ્ટિ જોઈએ, તાર દેખાય. મારે તમને બતાવવા છે, પણ તમને બતાવીએ કે એવી દ્રષ્ટિ નહીં તમને. અને એવી દ્રષ્ટિ મેળવવા માટે ભક્તિ કરવી પડે. નકર ભગવાન બધી જગ્યાએ છે, માતાજી બધી જગ્યાએ છે, તો આ મર્યાદા છે ને જાળવજો. પેલા નહીં પાડતા, પેલા નહીં રાખતા, તો આપણે શું લેવા રાખીએ? આવું નહીં કરતા હો, નહીં કરો ને. હા બસ. બીજી વસ્તુ, આજે મંદિરમાં કે કોઈ પણ ધામે જાય, કોઈ પણ મઢમાં જાય, તો આજે શું કરે માણસો? એની આગળ જઈ મંદિરમાં જઈ અને મસાલો ખાતા હોય.
મંદિરમાં જઈને વિમલ ખાતા હોય, માતાજી ભગવાનની આગળ ગોડા, તમે તમારા દાદા આગળ, વડીલ આગળ તમે મસાલો ખાઓ, કોઈ પડીકી ખાઓ, સિગરેટ પીઓ, સારું લાગે? એ મર્યાદા કહેવાય? તો પેલું તો ગોડા તમે આવી કોઈ મર્યાદા જ નહીં રાખતું. કયો ભગવાન? એટલે દરેક દીકરા અને દીકરીઓ અમુક અંદર કોને વિમલો ખાઈશ. એટલે દરેકને કહીશ કે કોઈ પણ મંદિરે જાઓ, કોઈ પણ ધામે જાઓ, ત્યારે ભલે તમારી આદત હોય પાન મસાલાની, હું પાન મસાલા છોડવાનું નહીં કહેતી. કેમ નહીં કહેતી? કે હું વચન આલું અને તમે પાછા કાલ ચાલુ કરી દો તો એનો ગુનો બને. એટલે હું તો એવું કહીશ કે સારું તો નહીં જ, પણ તમે ખાતા હોય ના છૂટતું હોય તો ભલે, પણ મંદિરમાં કોઈ પણ ધામે, કોઈ પણ ધાર્મિક જગ્યાએ માતાજી હોય, ભગવાન હોય, એની સામે ખવાય? ખવાય? પછી ચામુંડ માતાના ચોટીલા દર્શન કરવા જ્યાં હોય અને મોઢામાં ડટ્ટો માર્યો હોય મસાલાનો, મોડી આવ્યો ચામુંડ કે શું લેવા આવ્યો? ઉતર ન્યાચે કે નહીં? તેને ગમ ગમ કો કે માડી જેવો છું એવો તારો છું. શું કે માતા? કૃપા લેવા જાવ છો કે ગુના કરવા જાવ છો? આ ધામના અપરાધ લાગે ખબર નહીં પડતી. આ ધામ છે મારું, બારેજા ધામ છે, ભલે મંદિર નહીં પણ ધામ કહેવાય છે ને, તો અહીંયા આવો ને તો આવા અપરાધ લાગે, કોઈને ખબર નહીં પડતી. પણ કોઈ કોણ સમજે આ બધી વાતો? અને કે માતાજી બધું આપી દે છે, ના આપે માતાજી બધું. આવી બધી મર્યાદા જાળવવી રાખશો ને આવું? ભલે તમે તમારે ખાવ, એનો હું છુટ્ટી નહીં આવતી, સમર્થન નહીં આવતી ખાવા વાળાનો. પાછું તમારે ના રહેવાતું હોય તો ભલે એક ધીરે ધીરે છોડી દેજો, પણ કોઈ પણ મંદિરે માતાજીના પારે એનો ફોટી મૂર્તિ હોય, પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય, એ જગ્યાએ ખાવાય, બરોબર ને? આટલું રાખશો ને પાક્કું? હારું હેડો, નહીં રાખો તો હું યાદ કરાવવા આવીશ, બરોબર? હવે બીજી વસ્તુ, તમારી પેઢીમાં શું કીધું? તમારી પેઢીમાં કોઈએ કોઈ જીવો પર અત્યાચાર કરી અને માંસ મટન ને એવું બધું ખાધું હોય તો એમના વતી અને તમારા વતી તમારી કુળદેવીના નામથી વધાર નહીં પણ 25 કિલો ચકલાન ચણ નાખી દેજો કે માં અત્યાર સુધી આ બકરાન મરઘા જે ખાધું એ માં ભૂલચૂક માફ કર, પણ લે આજથી સંકલ્પ લઈ અને તારા નામથી આ 25 કિલો ચકલાન ચણ નાખીએ છીએ અને આજ પછી ખાવું નહીં. આજ અમે ખાધું અને અમારા વડવાએ ખાધું હોય એના વતી અમે માફી માંગીએ છીએ માં, પણ તું ખંચેરીને ખોરે લઈ લે, અમે તારા દીકરા છીએ અને તું અમારી માં છું. લઈ લે કે નહીં? ખંચેરીને લઈ લે કે નહીં? મારા દીકરાએ આજ કર્યું છે, આજ પાલન રાખ્યું છે. જો કે સોલંકી પેઢીને તો કોઈ દાડો આ આવ્યું જ નહીં વર્ષોથી, એટલે આવી પાવરફુલ છે, સમજ્યા? એટલે આવું પાલન કરી અને એનો દંડ કરજો. દંડ માડી પોચ ઉઠબેસ કરવાનું થાય ને તો તમારી માતાને આગળ કરી દેવી. અને એનાથી વધારે તમને જો પશ્ચાતાપ હોય ને તો મોઢા જૂતું નાખી દેવાય માતા આગળ, કે નોના ના બની જાઓ. માતા છે તમારી કુળદેવી છે, એની આગળ મોઢા જૂતું નાખીને 5 વખત આમ કરી લો ને કે મારી ભૂલ થઈ જાય, હવે નહીં ખાવું. અને પરિવારમાં તે બધા નહીં ખાય એવી સંકલ્પ લઈએ છીએ. અને તમે એકલા સંકલ્પ લો, પરિવારવાળા ના માનતા હોય તો એમની જો લડવા ઝઘડવાની જરૂર એ વેઠજો થોડું. માતાને તમારી મારા બાપો નહીં માનતો, અમારો ભાઈ નહીં માનતો, તો એમની જો લડવાનું આગ્રહ કરવાનો ના માને તો કઈ નહીં, મને માતાને પ્રાર્થના કરજો, તમારી કુળદેવી પ્રાર્થના કરજો, બરોબર? હવે બીજી વાત ખાસ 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 ને ખાસ, જેમ કે ગામડા વિસ્તારોમાંથી ઘણા ભાવિક ભક્તો આવે છે અને આ ગુનો લગભગ 10 ઘરમાં એક ઘરમાં થયો હશે, હશે ને હશે, આવું માતા જોવું છું. તમારી પેઢીમાં, તમારા ઘરમાં, તમારા પપ્પાએ, તમારા દાદાએ કે તમે જો નાગ ગોગા મહારાજ ફેણવાળા નાગદેવ એને જો માર્યા હોય તો સમજી લો તમે ગમે તેવી ભક્તિ કરવાની કોશિશ કરશો, ગમે તેટલા વ્યવહાર આલશો, ગમે તેટલી તપસ્યા કરશો, પણ તમારી માતાની કૃપા કે મારી માતાની કૃપા ફળશે. આવા તમારા વડવાઓએ નાગ માર્યા હોય ને તો એ નાગદેવ ચમત્કારિક શક્તિ હોય છે, દરેક જોડે છે, ધરતીનો ધણી કહેવાય છે, એ ગુસ્સાવાળા ભગવાન છે, દેવ છે, તરત ચીડાઈ જાય, તરત ખીજાઈ જાય. એટલે જો જેણે જેણે એના ઘરમાં એના બાપાએ દાદાએ નાગ માર્યો હશે ને, એના ઘરમાં ભયંકર બીમારીઓ હશે, કેન્સર, ટીબી, લખવા, મગજ ગોળું થઈ જવું, છટકી જવું, એ જે ડોક્ટરના હાથમાં આવે, રિપોર્ટો કરાઈ કરાઈને થાકે, 4 ડોક્ટર બદલે ડોક્ટર કે હારું શું એ હાથમાં આવતું, તો તમારે સમજી લેવાનું કે મારા બાપે નાગ માર્યો છે ને, તો આ નાગના લીધે અમે દુખી થઈએ છીએ. તો કદાચ આવું જાણવા મળે, ખાલી કોકને પૂછો ને જાણવા મળે કે જાણતા હોય ને, તો તોથી જે મહારાજની માફી માગી અને એમના નામથી થોડું પુણ્યદાન ચાલુ કરી દેવું, તો તમારી માં ઓટોમેટિક તમારા ઘેર આવી અને જો કૃપા અને કદાચ તમે જે મનોકામના કરી હોય એ પૂરી ના કરી આલે તો મને સોલંકી પેઢીની મેલડી માતાને કહેજો, બરોબર? પણ આવું ભુવા બતાવો તમને? કોઈ ભુવા એવું કીધું કે તારા દાદાએ નાગ માર્યો તો એટલે તમે દુખી થાવશો? કીધું? સાચું કહો છો ને? જેમ કે તમે તો હજારો ભુવા ફર્યા છો, કોઈ ભુવાએ આવું બતાવ્યું? નહીં બતાવ્યું ને? જેમ કે ભુવાના જ્ઞાન જ ના હોય આવું ચોથી બતાવો, એને તો સીધી જ વાત હોય. આ દુઃખ છે હારું ભયંકર ભાઈ, જીવ લેવા આવ્યું છો, જબરી માતા છે ભાઈ. જો આનો જલ્દી બીજાપરો નહીં કરો, આનો જલ્દી ન્યાય નહીં કરો ને, તો આ તમારા ઘરમાં જીવ લઈ જશે. એટલે બાપડા બી જાય. હારું બુવાજી જે કહે આનો જલ્દી કરો, તો કે આની છે ને નદી કિનારે સ્મશાનમાં વિધિ કરવી પડે. તો કે હા વિધિ કર દો, વાંધો નહીં, પણ કે વિધિ માટે છે ને અમુક વસ્તુ મારે બહારથી મંગાવવી પડશે, ઉજ્જૈનથી અમુક સ્પેશિયલ ધૂપ એવું આવે, ફલાણી કલેજી લાવવી પડશે, ફલાણું ઢેકણું લાવવું પડશે, અને જાત જાતનું તમને બતાવે. અને ભૂવો જાય પૂજા પાવાળાની દુકાને અને 10 રૂપિયાનું ધૂપ લઈને આવે અને કે લો માણ માણ મળ્યું કે 5000 રૂપિયાનું આવ્યું. આ તો નતું મળતું, આ તો એક ભાઈ જોડતી જ છે ઉજ્જૈનથી મંગાવ્યું કે લો, અને તમે મૂર્ખાઓ આપી દો. હા લો તાર જે ધૂપ હોય એ કર દો. 5000 આલ્યા, પેલો વારી શીખવર શું વારી ભગવાન જોડે, એને ખબર ના હોય, તમને ખબર ના હોય, અને ચાર રસ્તે નારિયેળ મેલી અને 5000 કે 11,000 લઈ અને સીધો ઘેર જતો રે. ઉપરથી તમારી કુળદેવી આમાં વધારે યાત્રા થાય છે કે દીકરાઓ દુઃખ છે ને તો વેઠી લો મારા ભરોસે, પણ આવા ભુવાઓને ઘરમાં ના ઘાલશો.
કોઈ દાડે એમની કુવાસીના પગલા ઘેર ના પાડ્યા હોય, એમની કોઈ બાળ હોય, એમની કોઈ ઘરની લક્ષ્મી હોય, એમની કોઈ વહુ આવી હોય નવી, એના કોઈ દાડો કંકુના પગલા ના પાડ્યા હોય. અને આજના મૂર્ખાઓ ભુવાના પગલા ઘરમાં પડાવે છે, જે અઠવાડિયાથી પગય ના ધોતો હોય. ઉપરથી તમારી માં ખીજાય કે દીકરા એના સકન એની વસ્તી નહીં લેતી અને તું પાછો એના સકન લેશે, પગલા પડાવસ. આ બધા ભુવા મારો વિરોધ કરે, પણ ભલે હું તો જે હોય કહીશ. અને ભુવા પાછા એવા પગ ઊંચા કરીને કે હાલ લો હેડો પગલા પાર દઈએ, લાવ ભુવાજી તમારા પગ ધોવાસ. કોઈ મા બાપના ધોયા છે? એટલા મા બાપના પગ ધોઈ અને ખાલી એ ચરણામૃત પી લીધું હોય ને તો ગોળા ભલ ભલા જન્મો જન્મના પાપ ધોવાઈ જાય. આવું બધું જ્ઞાન લેવું નહીં અને બસ કૃપા કર દો માતાજી, બધું આપી દો, નહીં મળે એમ ઓટા ફેરા ના કરતા ખોટા. એટલા તમારા મા બાપના ચરણામૃત પીજો. અને ભુવા તો શું, એમને તો માન સન્માન મળે, પૈસા મળે, વાહ વાહ મળે એટલે હેડવાનું. પણ તમે બોલાવો ને તાર કોક આવે, ભુવાનો દોષ નહીં આમાં. તમને લાલચ છે ને, તમને ગરજ છે ને, તારે તમે આમંત્રણ કોકના આલો છો, તારે તમારા ઘેર કોક આવે છે, એમાં ભુવાનો દોષ નહીં. પણ ગોડા બધું સમજ લેવી પડે. એકના ઘેર જોઉં ને તો પોચ ભુવાના તો પગલા હશે જ, અને પાછા એ પગલા વારીને તિજોરી મેલ દે.